ના રોજ કરવામાં આવી રહ્યા છે આમાં ત્રીસ તારીખના રોજ જો પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અલગ અલગ આપણા વિસ્તારોમાં જો સ્થાનિક જેટલા બી અમારા સ્પોર્ટ્સ છે જો અહીંયાના સુરતના લોકો વધુ રમતા હોય છે એના ઉપર જો વધારે ધ્યાન આપીને તો સ્પોર્ટ્સના મીટના અલગ અલગ જગ્યા અમે લોકો આયોજન કરવાના છીએ જેમાં ખાસ કરીને વોલીબોલના ગેમ હોય આમના કબડ્ડીના ગેમ હોય અને રસ્તા ખીચના ગેમ હોય તો આ બધા ગેમો રહેશે અને એકત્રીસ તારીખ જો સાયક્લોથન છે જો પોલીસ પરેડ ગ્રાઉન્ડથી નીકળીને પરત આવશે તો એના માટે બી આ બધી વ્યવસ્થાઓ જો અમે લોકો કરીએ છીએ અમે આપના માધ્યમથી પોતાને અપીલ પણ કરીએ છીએ કે વધુમાં વધુ લોકો સાયક્લિંગમાં જોડાય અને આપના જો પર્પઝ છે જો કે અમે મેજર ધ્યાનચંદજીને જો જન્મદિવસના નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે તો એના અનુસંધાને અમે જો અમારા ત્રીજા દિવસની ઉજવણી છે ખૂબ સક્સેસ બી થાય છે એના માટે જો સમય અને બીજા જો રહેશે આપમાં અમે લોકો જાણ કરતા રહીશું આપણે એક ઓગણત્રીસમી ઓગસ્ટે નેશનલ સ્પોર્ટ્સ દિવસ તરીકે જે ઉજવવાના છે આની વિગતો હું આપીશ અને એક નવી રાજ્ય સરકાર તરફથી પહેલા જે ગણેશ પંડાલ પ્રતિયોગિતા એક જાહેર કરવામાં આવી છે એ બાબતમાં માન્ય કમિશનર વિગતવાર માહિતી આપશે નેશનલ સ્પોર્ટ્સ ડેની વાત કરીએ તો આગામી ઓગણત્રીસમી ઓગસ્ટે આપણે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવાના છીએ તો આમાં રાષ્ટ્રીય એવમ વૈશ્વિક સ્તરે જે હોકીના જાદુગર જે ધ્યાનચંદ જે છે એમના સન્માનમાં આપણે ભારતીય રમતગમતમાં જે અદ્ભુત યોગદાન બદલ એમના જન્મદિવસને આપણે રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવા જઈ રહ્યા છીએ એ અંતર્ગત જે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટે શુક્રવારે સુરત શા જિલ્લાની બધી શાળા કોલેજોમાં નિબંધ સ્પર્ધા તથા ચિત્ર સ્પર્ધા યોજાશે સાથે જ પચાસ મીટર દોડ બીન બેગ બેલેન્સ લીંબુ ચમચીથી લેગ રેસ મિની ફૂટબોલ હોકી તથા અન્ય મેચ લગ ઓફ વોર દોરડા કુ એટલે અલગ અલગ ટાઈપના જે પણ રમત છે એનું આયોજન કરવાનું છે આમાં ત્રણ દિવસ સુધી આ બધા પ્રોગ્રામ્સ ચાલતી એની શરૂઆત શરૂઆત છે એ તારીખની ઓગણત્રીસ ઓગસ્ટે વેસુ સ્થિત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતેથી થવાનું છે જ્યાં જિલ્લા કક્ષાની અથ્લેટિક્સ સ્પર્ધા જે છે એ કરવાના છે સાથે સાથે અલગ અલગ તાલુકાઓમાં અલગ અલગ જે સ્પોર્ટ્સ છે ધારો કે કુસ્તી કઠોરમાં કુસ્તી સ્પર્ધા કામરેજ નવી પારડીમાં જુડો મહિલા સ્પર્ધા અને આ ટાઈપના જે અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ રમતો યોજાશે તારીખ ત્રીસમી ઓગસ્ટે મેઇનલી પોલીસ વિભાગના સંકલનથી અને એમના દ્વારા વિવિધ સ્પર્ધાઓ જે રમતગમતની સ્પર્ધાઓ છે એ યોજાશે અને રાજ્ય સરકારનું મેઇન જે ફોકસ છે એ લોકલી સ્પેશિયલાઇઝ રમાતા જેટલા પણ સ્પોર્ટ્સ છે એના ઉપરનું છે અને એ જ દિવસે નાનપુરા સ્થિત જીવન ભારતી વિદ્યાલય ખાતે આંતરરાષ્ટ્રીય ખેલાડીઓનું સન્માન પણ કરવામાં આવશે અને આની જે પૂર્ણાહુતિ છે એ એકત્રીસ રવિવારના દિવસે એક મેગા સાયક્લોથોન રેલીથી આપણે કરશું એમાં પોલીસ પરેઝ ગ્રાઉન્ડથી આપણે રેલીનું સ્ટાર્ટિંગ કરીએ ત્યાંથી વાયજન છે ને પાછા પોલીસ પરેડ ગ્રાઉન્ડ લઈને રેડી સમાપન થશે આમાં અલગ અલગ જે સમાજના વર્ગો છે એનજીઓ વિવિધ રિલિજિયસ વર્ગ રમતના જે વીરો છે એ બધા જ આ સાયકલ સાયકલો જોડાશે આ આની સાથે જ કાર્યક્રમ પછી જે છે ફિટ ઇન્ડિયા જે પ્લેચ છે નેશનલ લેવલની પ્લેચ પણ લેવામાં આવશે તો ઓગણત્રીસથી એકત્રીસ સુધીમાં આખું નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીમાં